રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હવે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સસ્પેન્ડેડ અધિકારીઓની મિલકત અને બેંકની તપાસ થશે. એસીબીએ તપાસમાં જોડવામાં આવશે એસીબીને અને અધિકારીઓની સંપત્તિની તપાસ કરી રિપોર્ટ કરવામાં આવશે. ભ્રષ્ટાચાર સંબંધિત મુદ્દાઓને લઈને હવે તપાસ કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર, રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે જે અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે તેમના સંપત્તિ અને બેંક ખાતાઓની પણ તપાસ કરવામાં આવશે. મયુર સોની વધુ વિગતો જણાવી રહ્યા છે. મયુર, જે પ્રમાણે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની જે તપાસ ચાલી રહી છે તેમાં હવે શું અપડેટ આવી રહી છે?
કિન્નરી, સાત સસ્પેન્ડેડ અને અન્ય ત્રણ અધિકારીઓ, કુલ મિલાવીને દસ અધિકારીઓ છે તેની સામે હવે તેની અપ્રમાણસર મિલકત અંગેની પણ તપાસ હાથ ધરવામાં આવનાર છે. રાજકોટ મહાપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનર અધિકારી સાગઠિયા છે, એ ઉપરાંત પીજીવીસીએલના અધિકારી ચૌહાણ અને ફાયર બ્રિગેડના અધિકારી બીજે ઠેબા, આ આ ત્રણે ત્રણ અધિકારીઓની આજે પૂછપરછ કરવામાં આવી હતી. આ પહેલા છેલ્લા છત્રીસ કલાકથી સસ્પેન્ડ થયેલા સાત અધિકારીઓ, જેમાં બે પીઆઈ અને બે મહાપાલિકાના અધિકારીઓ સહિત કુલ સાત અધિકારીઓ હતા. દસે દસ અધિકારીઓની મિલકત કેટલી છે, તેમ બેંક ખાતા કેટલા છે, તેમનું રોકાણ કેટલું છે, આ તમામ વિગતોની ઝીણામાં ઝીણી તપાસ છે તે એન્ટી કરપ્શન બ્યુરોના એક ટીમ છે તેના દ્વારા, એસીબીની ટીમ છે તેના દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.